અમને ઘર સાથે ઘર આપો. અત્યારે તો ભાડું ભરવાની તાકાત નથી.
हम तो अभी तो घर घर बिना हो गए, रोड पे पड़े हैं सब।
એ કારણે અમે બધાને ઘરા તોડી નાખ્યા છે અને અત્યારે અમારી હાલત એટલી ખરાબ થઈ ગઈ છે કે જેથી અમે છોકરા, બહેરા છોકરાને અમે પપ્પી પડી રહ્યા છે, બરોબર? અમારો કોઈ આધાર છે તારે તો.
R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદના ઇસનપુર વિસ્તારમાં આવેલી તળાવડી ઉપર તમે જોઈ શકો છો કે અહીંયા 700થી 800 જેટલા મકાન આવ્યા હતા અને સરકાર દ્વારા એક બે નોટિસ આપ્યા બાદ અહીંયા 700 જેટલા હિન્દુ પરિવાર રહેતા હતા. એ લોકોને અહીંયા આજે વહેલી સવારે કોર્પોરેશનના અધિકારીઓ પોલીસ બંદોબસ્ત વચ્ચે ડિમોલિશન શરૂ કરવામાં આવ્યું હતું અને આ લોકોના ઘર વિહોણા કરી નાખવામાં આવે છે. અહીંયાના સ્થાનિક લોકો જ્યારે અમારી વાત થઈ, એ લોકોને એવું કહેવું છે કે અમે અહીંયા 50થી 60 વર્ષથી આ તલાવડી વિસ્તારમાં રહેતા હતા અને અમારા બાપ દાદા અહીંયા રહેતા હતા. અમારી જોડે બધા પુરાવા છે અને અમદાવાદ કોર્પોરેશનની એક પોલિસી છે કે 2010ની પહેલાં જે લોકો જે જગ્યા ઉપર રહેતા હોય એ લોકોને ખસાવે ત્યારે એ લોકોને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા આપવી પડે, એવી રીતે એક પોલિસી છે. પણ આ લોકોને 700 જે પરિવાર છે એ લોકોને ખાલી નોટિસ આપી હતી અને આ લોકોને હવે માંગણી છે કે અમારી જે સરકારની પોલિસી છે એ પ્રમાણે અમને કોઈ જગ્યા મકાન આપવામાં આવે, કેમ કે અમે અહીંયા 70થી 60 વર્ષથી અહીંયા રહેતા હતા, તો અમારે આ જગ્યા પર અમારા પરિવાર સાથે રહેતા હતા, તો અમે અત્યારે ક્યાં જઈશું? અત્યારે મોંઘવારીનો જમાનો છે, અમે ઘરના ભાડા પણ નથી ભરી શકતા, કેમ કે અહીંયા અત્યારે ભાડા લેવા જઈએ તો 10થી 12 હજાર જેટલો મકાન ભાડો છે, ડિપોઝિટ અલગ, દલાલી અલગ આવે છે. રઈસ સૈયદ, અમદાવાદ.
રહેતા હતા ઈસનપુરની અંદર અને એક ડાળના પંખી રૂપિયા બધા રહેતા હતા. સાથ સહકાર બધાનો હતો અમારી જોડે, પણ હવે બધા અલગ પડી ગયા. હવે કરવું શું અમારે? સરકારને ઘણી માંગણી કરી અમે રહેવા માટે કંઈક વ્યવસ્થા કરી આપો, કંઈક રહેવાનું કંઈક ઘર આપો. સત્તાની માટે કીધું કે અમે તમને વ્યવસ્થા કરી આપીશું. એ કારણે અમે તોડ્યું જવા જોઈએ. હવે સરકાર શું હાલે છે, શું નહીં હાલતી અમને, બરોબર? મિનિમમ નાખી દેતા અહીં ગાડી ઘરા એટલા બધા છે અહીં ગાડી, ગરીબો બધા ગરીબો જ રહેશે, કોઈ તાલેબાન રહેતું નહીં અહીં ગાડી, બરોબર? બધા બચારા એ સહારે બે રહે કે કંઈક મકાન આપી શકે છે તો સારું સરકાર, નકર ભાઈ શું કરવા, કોઈ કશું કરી નહીં લઈ શકવાનું, બરોબર? એ કારણે અમે બધાને ઘરા તોડી નાખ્યા છે અને અત્યારે અમારી હાલત એટલી ખરાબ થઈ ગઈ છે કે જેથી અમે છોકરા, બહેરા છોકરાને અમે પપ્પી પડી રહ્યા છે, બરોબર? અમારો કોઈ આધાર છે તારે તો સરકાર થોડુંક દિમાગમાં લાગવું જોઈએ કે સારું, આ લોકો પબ્લિક આટલું જશે ક્યાં?
થોડુંક તો લાગવું જોઈએ. બધા સરકારી નોકરીવાળા હતા, થોડી એમનું પણ નહીં ચાલી શક્યું તો અમારે જોડે શું ચાલવાનું છે? આજે બધી પબ્લિક એક નાના પંખી પર રહેતી હતી, એટલા બધી પબ્લિક અલગ પડી ગઈ છે. એકબીજાના દેશ દેશામાં કરતી, એકબીજાના બધા ભાડે કોઈ મકાન મળતા નહીં, બધા રોડ પર પડી રહ્યા છે. અમુક રોડ પર તમે જુઓ, રોડ પર વિડીયો બનાવો, રોડ પર બધા મકાનો બધા પડી રહ્યા, બધા સામાન્ય બધા બધા રોડ પર બધા રહે છે. તો હવે એમનું શું થશે હાલત?
સરકાર તો વિકાસની વાતો કરી રહી છે.
બરોબર, હવે એમની હાલત શું થવાની છે એમ કહેવાનો મતલબ કે બધા રોડ ઉપર બધા પબ્લિક, તમે સ્ટેશન જુઓ, બહાર રોડ ઉપર બધા બધા એક નાના પંખી બધા રહેવા.
આ તળાવને બનાવવાનું છે એટલા માટે ગરીબોના મકાન તોડી નાખે.
હાથ તલાવનું તો શું કરવાનું? તો પછી હવે કરવાનું શું? હવે કોઈ એમ જો કોણ કોણ બાત ભરવાનું કોઈ ખરું? કોઈ બાત ભરવાનું ખરું સરકાર જોડે?
वाघेला जगदीश भाई सबूर भाई।
कितने टाइम से रह रहे हो यहाँ पर?
40 साल हो गई।
हाँ, सरकार ने यहाँ पे आपके मकान गैरकायदे से ऐसा करके तोड़ दिए।
और तोड़ दिया, बोला तो है कि मकान दूसरा देंगे, मगर वो कब देगा वो तो किसको मालूम है। हम तो अभी तो घर घर बिना हो गए, रोड पे पड़े हैं सब।
कितनी नोटिस दी थी आपको?
शायद दो नोटिस दी थी।
दो नोटिस के बाद तोड़ दिया?
हाँ, दो नोटिस दिया था और ये 4 तारीख का बोला था, तो 4 तारीख के बदले में आज वो सब शुरुआत कर दिया।
और क्या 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 पुरावे है आपके पास?
पुरावा तो सब कुछ है, राशन कार्ड है, आधार कार्ड है, पान कार्ड है।
सरकार यहाँ पे बात करती है राम राज्य लाएंगे और यहाँ पे ये गरीबों को हटा रहे हैं।
तो क्या करेंगे, गरीबों को तो हटा रहे हैं ना, गरीब को ही हटा रहे हैं।
पैसे वालों को नहीं हटा।
हाँ, और गरीबी हटाने के जगह गरीबों को हटा रहे हैं ना।
आपने तो भगवा कलर पहना हुआ है, ये भारतीय जनता पार्टी का हिंदुत्व का कलर है, लेकिन कहीं ना कहीं उनको दर्द नहीं झलक रहा है उनको, गरीबों का दर्द नहीं दिख रहा है।
तो हाँ, नहीं नहीं नहीं, किसी को नहीं है, नहीं दिख रहा है, नहीं दिख रहा है।
सिर्फ भारतीय जनता पार्टी हिंदू मुसलमान करके गरीबों को मकान तोड़ रही है।
हाँ, बस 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 वो ये कर रही है बस। कुछ अब अपना तो कुछ है, था ही नहीं, है ही नहीं, ऐसे बोल रहे हो। बोले तुम्हारा क्या था उधर, ये तो सब कॉरपोरेशन का था, तो कोई जिसका था उसने ले लिया।
तालाब का यहाँ पे ब्यूटिफिकेशन कर रहे हैं, बोले सुंदर बनाएंगे गरीबों को हटा के।
हाँ, क्या बनाने की ज़रूरत है, तो बना के क्या करेंगे? कांकरिया इतना बड़ा तो वो बनाया है, रिवर फ्रंट है फरने के लिए, सब कुछ तो है, फिर यहाँ करके क्या करेंगे? एक परेशानी कर रहे हैं बस, कोई नहीं परेशान करे सबको, बस परेशान कर रहे हैं।
गरीबों को परेशान कर।
રાણા છે. અમે અહીં આગળ 60-50 વર્ષથી રહીએ છીએ.
સરકાર એવું કહે છે કે અહીંયા એટલા વર્ષોથી ગેરકાયદેસર છે એવું કેવું છે, એટલે તોડી નાખીએ છે.
સરકાર તોડી નાખ્યા એ પણ અમારે તોડી નાખ્યા મકાનો, પણ અમને કઈ વ્યવસ્થા આલી નથી કે કશું નથી આલ્યું અમને, કે નહીં
40 વર્ષ પહેલા સરકાર નહીં હતો,
ભાડું નથી આલ્યું કે કશું નહીં. ભાડાના ઘરમાં અમે કે કેવી રીતે રહીએ? 10-10 હજાર ભાડું માગે છે, 10-10 હજાર ડિપોઝિટ માગે છે. અમારા રામાપીરનું મંદિર અહીં આગળ વર્ષો છે, રામાપીરનું મંદિર એ હટાવવાનું કહે છે. રામાપીરનું મંદિર નહીં હટાવવા દઈએ અહીંથી, ગમે તે થાય પણ અહીંયા જ લાશો પડશે અમારી. જેને જે કરવું હોય એ કરી લે. રામાપીર વાળા આજે હજુ જ છે અહીં આગળ.
ક્યાં રહો છો બેન તમે?
અહીં isanpurમાં બાબા રામદેવની ચાલીમાં.
કેટલા વર્ષોથી રહો છો?
હું 45 વર્ષથી રહું છું ભાઈ.
આજે શું
આજે અમારે નોટિસો આપીને મારા ઘર બે દરકારી ખાલી કરાવી નાખ્યા છે.
એટલે નોટિસ આપવામાં આવી હતી?
અમારે નોટિસો આવી હતી, બે નોટિસ આવી હતી, બે નોટિસ આવી ભાઈ.
કેટલી નોટિસ આવી?
અને ભાડા ભરવાની એ શક્તિ નથી અમારામાં.
તમારી જોડે શું ડોક્યુમેન્ટ છે? તમે અહીંયા રહેતા પુરાવા?
અમારા ડોક્યુમેન્ટ છે, પુરાવા, ટેક્સનું બિલ છે, લાઇટ બિલ છે, આધાર કાર્ડો છે અને સ્ટેમ્પ પેપરે લખેલા છે, બધું જ છે.
હવે સરકારથી શું માંગ છે તમારી?
અમને ઘર સાથે ઘર આપો. અત્યારે તો ભાડું ભરવાની તાકાત નથી, તો ઘર આપો જલ્દી, ભાડાને સગવડ કરી આપો. અમે ક્યાં જઈને રહીશું?
શું કામ ધંધો કરો છો તમે?
અમે કપડાં વાસણ કરું છું સાહેબો, તમારી ઘેર કપડાં વાસણ કરીને મારું ગુજારો કરું છું સાહેબ.
પરિવારમાં કેટલા લોકો છે?
પરિવારમાં મારે ચાર વસ્તા છે, પણ બે બેબીઓ મારી જોડે છે અને મારો ઘરવાળો તો પગે એક્સિડન્ટ થયો છે, તે ઘેર બે દરકારી છે સાહેબ. મજૂરી કરીને ખાઉં છું, કપડાં વાસણ કરીને ખાઉં છું ભાઈ. કોઈ રણી ધણી છે નહીં અમારું. અમારા સામે જોજો સાહેબ, કપડાં વાસણ કરીને જિંદગી પૂરી કરું છું સાહેબ.
વિનાશ કરી નાખ્યો છે. અમારા છોકરાનું ભણતર બગડ્યું છે. અમે ક્યાં કઈ સ્કૂલમાં એડમિશન હવે મળશે? અમારે ઘર ભાડાના મળે છે, આગે આગે મળે છે અને 12-12 હજાર, 15-15 હજાર અમે લોકોના ઘરના કામ કરે છે. કઈ રીતે ભરીશું અમે ભાડું? અને અમે ઘરના રોટલા પૂરા કરીએ, ભાડું ભરીએ કે છોકરાનું ભણતર કરીએ?
સરકાર એમ કે છે કે અમે વિકાસ કર્યો છે,
વિકાસ નથી કર્યો, વિનાશ કર્યો છે. વિનાશ, વિનાશ કર્યો છે સરકારે, વિનાશ કર્યો છે. કશું જ થયું નથી. અમે ઘર સામે ઘર સામે ઘર માગ્યું છે, પણ અમને ઘર આપ્યા વગર અમને રજોડતા કરી નાખ્યા છે સાહેબ.
કેટલા વર્ષોથી રહેતા હતા?
45 વર્ષથી અમારે અહીંયા રહીએ છીએ.
શું ડોક્યુમેન્ટ છે તમારી જોડે, પુરાવા શું છે?
બધા પુરાવા છે, ટેક્સ બિલ બધા પહોંચો, ગ્રામ પંચાયતની બધું પુરાવા છે 45 વર્ષના.
તો શું કહીને અહીંયાથી ઘર ખાલી કરાવ્યું તમારું?
અમે ઘર સાથે ઘર આપીશું કે છે, ઘર આપ્યું નથી.
ઘર સામે ઘર આપીશું અને એમ કરીને અમે કાયદેસર રહીએ છીએ, બધું જ કરીએ તોય સરકાર કંઈ માનવા તૈયાર નથી. અમને તોય બધાને અમને ચોથી તારીખે બુલડોઝર આવશે એમ કરે, અત્યારે 24 તારીખે આવીને અમને રાતોરાત બધું સામાન લઈને આમથી આમ અમે રખડતા થઈ ગયા છે સાહેબ.
જોઈએ ને સરકાર સામે અમને જગ્યા આલે તો અમે રહેવા જઈએ, પછી અમારું પાડે તો કંઈ એ કહેવાય. વિકાસ નહીં આવતા ને આ ગરીબોનું આ બધું પાડીને શું એમને મળશે સર?
આ તળાવ બનાવવાનું છે નવું, અહીંયા લોકો ફરવા આવશે.
હા, સરકાર તલાવ બનાવે અમને કોઈ, પણ સામે અમને કંઈક મળવું જોઈએ ને. અમે 25થી 26 વર્ષથી અહીંયા રહેલા છે, અમારું બચપન અહીંયા છે અને અચાનક એમણે પાડી દીધું. અમે શું કરીએ, ક્યાં જઈએ? એટલે બધા અત્યારે ભાડાવાળા ઘરે ભાડે પણ ભાડે વધારી દીધા. અત્યારે જો 6-6 હજાર ભાડું હતું, અત્યારે 15-15 હજાર ભાડું લે છે. અમે ક્યાં જઈએ? અમારે નહીં એટલી બધી નોકરી હાઈફાઈ અમને આલેલી તો અમે નોકરી કરીને અમે ભાડું કરી, અમે સોસાયટીવાળી ખાઈએ છીએ, મજૂરી કરતા રહીએ છીએ.
સરકાર એવું કહે છે ઘરનું ઘરના ઘર તો તોડી નાખે છે બેન.
આ ઘર તો અમારું ઘરનું ઘર બી આપો અમને, એવું કહે છે ઘરનો ઘર આપ, પણ આલે તો કંઈક કહેવાય ને. આ પછી ઘર તોડે ને, પહેલાં ઘર આપો પછી ઘર તોડે ને.
પેલા ઘર આપે પછી ઘર તોડે.
આ તો અમને રોડ ઉપર લાઈન ખડા કરી દીધા, અમે ક્યાં જઈએ?
रह रहे कितने बरसों से रह, देख के बोलिए।
यहाँ पर सभी लोग है ना 50 साल से भी पुराने लोग लेते हैं। ग्राम पंचायत की पहुँचे लोगों के पास और लोगों को आश्वासन दिया गया पहले कि आपको दिया जाएगा मकान, लेकिन किसी को दिया नहीं गया, ना ही है ना किसी को भाड़ा दिया गया, ना ही किसी को कंफर्मेशन दी गई कि भाई आपको ये कहीं पर प्लॉट मिलेगा या जगह मिलेगी। और रातों रात हमको है ना 7 दिन के अंदर यहाँ के लोगों को खाली करने को बोला गया। लोगों के पास भरने के लिए भाड़े नहीं है, लोग है ना दरवाजे बेच बेच के भाड़े भरते हैं।
सरकार ऐसा बोल रही है कि बड़ी बड़ी इमारतें बनेगी।
अरे क्या करोगे, कौन से गरीबों का घर तोड़कर कौन सी इमारत बनाओगे? उससे अच्छा इमारत बना देते, उनको शिफ्ट कर देते और उसके बाद तुम यहाँ बिल्डिंग बनाते तो लोग भी वाह वाह करते तुम्हारी। लोग बेघर हो गए और कौन सी इमारत, क्या करोगे इमारत का? गरीब है ना परेशान हो गया है, दो वक्त की रोटी नहीं मिलती है। अरे विकास करो, हम उनके साथ में, हम सभी उनके साथ में, पर विकास के साथ में गरीबों के साथ, गरीबों को गरीबी की मिटाने के साथ में गरीबों को ही मिटा दिया। लोग अभी भीख मांग रहे हैं, भीख मांगने पर विरोध कर दिया लोगों को। विकास, हम भी विकास चाहते हैं, हम भी चाहते हैं अमेरिका बने, पर अमेरिका के साथ इनकम भी बढ़नी चाहिए, सोर्स बढ़ना चाहिए, उनको तैयार घर बनना चाहिए, फैसिलिटी मिलनी चाहिए, अच्छा रोड मिलना चाहिए। ठीक है, यहाँ पर आगे जाओगे ना तो खड्डे ही खड्डे मिलेंगे। कौन सा विकास है? हम भी चाहते हैं विकास, हम भी टैक्स भरते हैं तो टैक्स भरते हैं, उसका लाभ मिलना चाहिए हमको भी। यहाँ पर लोग 50 साल से टैक्स भरते हैं, इनकम टैक्स भी भरते हैं, लेकिन सब कुछ उनके पास है, लेकिन फिर भी उनको हैरान किया जा रहा है।
सब कुछ करते हैं, ऐसा नहीं है कि सब कुछ हमारे पास, जो चाहिए सब
तो फिर ये पॉलिटिक्स, एक बार करके पॉलिटिक्स खेलकर लोगों का मन जीतकर फिर उनको बेघर करने का धंधा है।
प्रूफ है हमारे पास, ऐसा नहीं कोई भी बिना प्रूफ का है।
क्या हुआ? पंचायत ने, पंचायत की पहुँचे हैं
40 बरस पहले सरकार, 40 बरस पहले कोई सरकार नहीं थी, कोई आता भी नहीं था।
40 साल पहले पंचायत की पहुँचे,
आज भी ये गली में ना बीजेपी वाला आता है ना कोई कांग्रेस वाला आता है, बरोबर।
पंचायत का सारा राज,
और आज तोड़ने की बारी है ना तो सब आ रहे, सरकार आ रही है ना, सब बुलडोजर आ रहे।
क्योंकि ये करोड़ों की जगह है, ये सोने की जगह है, जिसको उसकी वैल्यू पता है वो बंगाल के बाहर में ले जा रहा है।
हाँ, ये है ना, सब है ना। हाँ, ये isanpur पहले गांव था, आज सिटी हुआ। 20 बरस पहले यहाँ कोई जंगल था पहले।
यहाँ पर जंगल था एक टाइम पर। हाँ।
મારું નામ કનૈયાલાલ જીવનલાલ રાણા. છેલ્લા 30 વર્ષથી રહું છું ને આજે મકાન હું સિલાઈ કામ કરતો હતો, હવે અત્યારે બિલકુલ બંધ થઈ ગયો. વિકાસ કેમ ન કર્યો? 30 બાર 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 થઈ 30,000 રૂપિયા ભાડું માગ્યું. બે દલાલી, એક દલાલી, બે ભાડા, તો 30,000 લાવવા કઈથી? આજે હું આ વિકાસના કારણે બધો ભ્રષ્ટાચાર થઈ ગયો છે. વિકાસના કારણે ભ્રષ્ટાચાર, વિકાસ થતો હતો ગરીબો મર્યા, વિકાસ થતો હતો ગરીબો મર્યા. કેટલા હવે અમારા ઘરની સામે ઘર જોઈએ, અમે ઘર વગરના અમે તે કઈ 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 થઈ ગયા. આજે તે 30 વર્ષ ટેક્સ મારા નામે છે, મકાન નામે છે, મારે બધું છે, બધા દસ્તાવેજ પુરાવા આપે છે.
રામ રાણા મિલન સૂર્યકાંતભાઈ છે. મારું ઘર અહીંયા છે.
તોડી કાઢી.
આખું મકાન તોડી કાઢ્યું. અમે કઈ રહીશું? મારા ઘર કઈ જશે? મારું આ ભણતર બગડે છે. હમણાં સ્કૂલે જવાનું હતું, પર આના લીધે અમે સ્કૂલે ના જઈ શક્યા.
હવે ક્યાં જશો રહેવા? ઘર તોડી કાઢી સરકારે.
ભાડાના મકાનમાં કઈ જઈશું હવે? 12-12 હજાર ભાડું માંગે છે, કઈ જઈશું?
પણ ઘરનું ઘર આપ્યું નહીં તે પહેલાં તો તોડી નાખ્યું. અમે જઈએ ક્યાં? અમે રોડ પર થઈ ગયા.
અમારા નાના નાના છોકરા,
નાના નાના છોકરાઓ, છોકરીઓ, જવાન જવાન, અમે ક્યાં રહીએ હવે સાહેબ, બોલો?
સરકાર કહે છે ને વિકાસ કરવાનો છે ને.
હા, પણ અમને ઘર આપવું જોઈએ ને.
વિકાસ.
હા, વિકાસ કરવાનો એ પહેલા અમને ઘર આપવું જોઈએ ને. અત્યારે અમે જઈએ ક્યાં બે?
અત્યારે અમારા નાના નાના તો અમારે જવાનું કઈ આગળ?
અને પેલી
અમારે કઈ રહેવાની વ્યવસ્થા તો હોય કે નહીં હોવી જોઈએ? અમે બધું સરકારનું જ છે, ત્યાર પછી અમારું પબ્લિકનું શું? બધું સરકારનું, ત્યારે અમે પબ્લિક વસાવો છો શું લેવા? ના હોય તો અમને કઈ આપી દો તો અને મારી નાખે હોત તો સારું. અત્યારે આ છોકરાને લઈને અમારે જવું ક્યાં? અમારે ઘરે એવી નોકરીઓ નથી કે તમે અમને સહાયતા એવી નહીં આલી કે અમને એવી સહાયતા આલી છે તો ચલો અમારા બાલ બચ્ચા લઈને અમે રહીશું.